હવે ઉનાળો આવી ગયો છે અને ઉનાળાના સમયમાં લોકો કેન્ડી તેમજ ગોળાના ગ્રાહકો બનતા હોય છે ત્યારે આ કેન્ડી અને ગોળો જો તમે તમે ખાવા ઈચ્છતા હો તો સાવધાન થઈ કારણ કે જેતપુરમાં ગ્રાહકને શરીરમાં ઠંડક આપવાના બદલે ઝેર પીરસાઈ ગયું હતું જે હા જેતપુરના મોલિયા આઈસ્ક્રીમ ના ફ્રેન્ચાઇઝી નામની દુકાનમાંથી ગ્રાહકને એક કડવો અનુભવ થવા પામ્યો હતો

ત્યારે સફેદ સફેદ દેખાણું એટલે મેં નિરીક્ષણ કર્યું નિરીક્ષણ કર્યું ત્યારે ખબર પડી કે આમાં તો સફેદ કલરની ઈર છે એટલે હું મોવ્યા સોંપી આવ્યો એને ઈર બતાવી તેને પણ કબૂલ કર્યું તેને એના સાહેબ નંબર દીધા એની જોડે વાત કરી એને એમ કીધું કે આમાં એવું ક્યારેક એવું બની જતું હોય પણ એ તો હવે અમારે મેં અમે ખાધી અમારે પેટમાં ગઈ હોય કોને ખબર છે અમારા સ્વાસ્થ્ય હાનિકારક થયું ને અમારી માંગ છું અમારી માંગ એ છે કે આવી જે વસ્તુ બનાવે છે એ લોકોને સાવધાની રાખવી જોઈએ એને બધું નિરીક્ષણ કરવું જોઈએ અને બધું જોઈન પછી બનાવવું જોઈએ મંદિર અદવાણી મંદિરભાઈ તમે એક આ મોયા બ્રાન્ડની એક ફ્રેન્ચાઇઝી રાખેલી છે અત્યારે ગ્રાહકોને છે તે કડવો અનુભવ થયો છે કે કે ક્યાંક કુલપીમાં ઈયળો નીકળી છે શું કહેશો એ તો નેચરલી આઈટમના હિસાબે મે તમને કીધું ને કે ભાઈ કંપનીમાંથી મશીનમાંથી નજરમાંથી પાસ થયા વગર નાની કોઈ વસ્તુ આવે તો એના ઉપર તો કોઈનો કંટ્રોલ ન હોય એ તો ફૂડ વિભાગને ખબર જ હોય કે ભાઈ નેચરલી પાઉડર જે ગ્રાહકને ખાવો છે આપણે તો બરફની અંદર હમણાં એસેન્સ નાખીને ખાંડ નાખીને દઈ દઈ તો ગ્રાહકને નેચરલી નથી મળતું અને નેચરલી મળે તો નેચરલીમાં આવે લીગલી બજારમાંથી રાવણા લેહો તો એમાં ઈયળ આવશે ઘરે ખાવ તો સીતાફળ ખાવું તો એમાં નીકળશે તો કંપનીમાંથી આટલી કોન્ટિટીમાં હોય તો કદાચ પાંચ કે દસ હજાર નંગમાંથી કોઈ એક નંગમાં પાસ થઈ જાય એટલે આ વસ્તુ છે અત્યારે ઉનાળાની સિઝન છે લોકો અહીંયા કુલ્ફી ખાવા આવતા હોય છે એ બ્રાન્ડ કુલ્ફી ખાઈ ના ના તો પણ અત્યારે જે બાળકો બાળકો હોય નાના બાળકો હોય જો ઈયડ વાળી થાય એને નુકસાન થાય તો જવાબદાર કોણ હોય હા એ તો બરોબર છે એનું ધ્યાન રાખવું જ જોઈએ કંપનીને રાખવું જોઈએ અમે સ્વીકારી છે ધ્યાન રાખી છે અને અમે બને એટલી ટ્રાય કરી 100% 110% કે આપણે ના જાવું જોઈએ કોઈ પણ ગ્રાહકને પણ છતાંય હું તમને કહું ને કે આ નોર્મલી માઇક્રો કોઈ હોય કે કોઈ મોટું પાસ થઈ ગયું બરાબર પણ નાની એવી નોર્મલી વસ્તુ ફ્રૂટની ફ્રૂટની અંદર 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 તો ફ્રૂટ છે વસ્તુ આવી જાય છતાંય અમે જેની પાસેથી પર્પ લઈએ અમે એને આપણે રિક્વેસ્ટ કરશું કંપનીને રિક્વેસ્ટ કરી છે બધી જ અને કંપનીનું આમાં ધ્યાન છે સો ટકા એમ કંપની દ્વારા શું કહેવામાં આવ્યું કંપની દ્વારા તો એ ભાઈએ વાત કરી છે હવે એને શું કીધું જવાબ મારી વાત નથી અત્યારે દરકમાં તો કોઈ છતાંય વાત કરીશ અને સો ટકા આપણે રિસ્પોન્સ આપ્યો જ તો નથી આપ્યું એવું નથી આપણે ગ્રાહક નહી સો ટકા મશીન માંથી કે ગમે માંથી પાસ થતી હોય હું તો એવું કઉ છું ગ્રાહક નહીં આપણે એમ કે તમે માથે ઉપર ઉભા રહ્યો કંપની ની અંદર જો તમને મળતું હોય તમે એટલું ધ્યાન પડતું હોય અમે એટલું જ ધ્યાન રાખતા હોય અમારે સો ટકા ધંધો વધારવો છે ઘટાડવો તો નથી જ આપડે ધંધો વધારવો જ છે ને ગ્રાહકો આપણી પાસે આવવા જોઈએ આપણે ગ્રાહકોને નેચરલી જ ખવડાવવું છે એના માટે અમે ચોક્કસથી ધ્યાન રાખશું એ સો ટકા રિપોર્ટર અજય જાદવ સાથે ચક્રવાત ન્યૂઝ જેતપુર